વર્ષ બે હજાર બાવીસમાં ગુનાહિત કાવતરું રચી ઇન્કમટેક્સ, ઈડી, આતંકવાદ અને પોલીસ કેસ ન કરવા અને ક્લીન ચીટ અપાવવાના બહાને રૂપિયા નેવ્યાસી પોઈન્ટ સુડતાલીસ લાખની છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનામાં અમદાવાદ સાબરમતી મધ્યસ્થ જેલમાંથી વચગાળાના જામીન ઉપરથી ફરાર આરોપીને Navsari એલસીબી પોલીસે મહારાષ્ટ્ર રાજ્યના કલ્યાણ વેસ્ટથી ઝડપી પાડી જેલ હવાલે કર્યો હતો. મહારાષ્ટ્રના કલ્યાણ વેસ્ટના વાયલનગર વિસ્તારમાં આવેલ આરતીનગર સોસાયટી ખાતે રહેતો પ્રિતેશ ઉર્ફે લાલુ દિલીપભાઈ મિસ્ત્રી અને સહ આરોપીઓ ભેગા મળી ઈડીના અધિકારી તરીકે ઓળખ આપી, કોઈ ખોટા નાણાં ઉપજાવી, આતંકવાદી હોવાનું સરખાવી ધમકી આપી, બનાવટી ઇન્કમટેક્સ અધિકારી બની આઈડી પ્રૂફ બતાવી, ફોર્મ તેત્રીસ ખોટું બતાવી, બદદાનતથી કપટપૂર્વક ફરિયાદી પાસેથી આરટીજીએસ મારફતે અલગ અલગ બેંક ખાતાઓમાં રૂપિયા નેવ્યાસી પોઈન્ટ સુડતાલીસ લાખ નંખાવી છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી, ખોટા નામનો ઉપયોગ કરી આર્થિક નાણાકીય નુકસાન કરી, ખોટી રીતે હેરાન પરેશાન કરી, તેના ભાગરૂપે ઇન્કમટેક્સ, ઈડી, આતંકવાદ અને પોલીસ કેસ ન કરવા અને ક્લીન ચીટ અપાવવા પૈસા ભરાવડાવી છેતરપિંડી કરેલ હોય, જે ગુનાના કામે અમદાવાદ શહેરના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આ હાલના આરોપીને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં કસ્ટડીમાં કેદી રહેવા સારું મોકલી આપતા નામદાર કોર્ટ દ્વારા આરોપીને કોર્ટ કસ્ટડીમાં લઈ આરોપીને કેદ રહેવા સારું અમદાવાદ સાબરમતી મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદી તરીકે કેદમાં હતો. તે દરમિયાન વચગાળાના જામીન મેળવી વચગાળાના જામીન ઉપરથી ફરાર થઈ ગયો હતો, જેને Navsari એલસીબી પોલીસના સ્ટાફે મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડ્યો હતો. Bureau report, N T C News, Navsari.